આજે નવું જાદુ લઈને હું આવી છું. આ એવું જાદુ છે ને કે તમારું મગજ ચકરાવે ચડી જાય, પણ છતાંય જો શીખી લો તો સાવ સહેલું છે. મારા અત્યાર સુધીના બધા જાદુમાં મને પણ સૌથી વધારે ગમતું એવું આ જાદુ છે, તો તમને સૌને પણ ગમશે જ. થોડું અઘરું છે, પણ શીખી લીધા પછી જરાય અઘરું નથી લાગતું. અગત્યની વાત તો એ છે કે આમાં કંઈ સેટઅપ નથી, કોઈ સેટઅપ અગાઉથી કરવાનું નથી. હું લગભગ એવા જ જાદુ વધારે દર્શાવું છું કે જેમાં સેટઅપ કરવાનું ન હોય, જેથી કરીને તમે સૌ મારી જોડે જોડ કરી શકો એવું આ જાદુ આજે આપણે જોઈએ. આમ તો 52 52 પત્તા આમાં લેવાના છે, પણ સૌથી પહેલાં 9 પત્તા આપણે જુદા કાઢવાના છે. 3, 4, 5, 6, 7, 8 અને 9. તો આ 9 પત્તામાંથી તમે કોઈ પણ એક પત્તું ખેંચી લો. કેમેરામાં બતાવીને જેમાંથી ખેંચ્યું એની ઉપર મૂકી દો. બસ, હવે આ બાકીની થપ્પી છે પત્તાની એ એની ઉપર મૂકવાની, એટલે કે નીચેથી નવમું પત્તું તમારું ખેંચેલું પત્તું છે. હવે શું કરવાનું છે એ તમે બરાબર ધ્યાન આપો. 4 થપ્પી મારે કરવાની છે. એમાં આમ હું મૂકું તો આને આપણે 10 ગણવાના. 10થી 1 સુધીનું ઊંધું કાઉન્ટિંગ કરવાનું, એટલે કે આ 10 છે તો 9, 8, 7. જો હવે આમાં આમ બોલતા બોલતા હું 7 બોલીને સત્તો જ આવ્યો, મેચિંગ પત્તું આવ્યું, મારા બોલવાની સાથે મેચ થાય એવું પત્તું આવ્યું, તો આને રહેવા દેવાનું. હવે બીજી થપ્પી શરૂ કરવાની. પેલી થપ્પી પતી ગઈ, મેચિંગ પત્તું આવે તો એ થપ્પી પૂરી થઈ ગઈ કહેવાય. ફરી પાછું 10થી 1 ઊંધું કાઉન્ટિંગ કરવાનું, તો આ 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. જો 1 સુધી હું બોલી ગઈ 10થી 1, પણ એકે મેચિંગ પત્તું આવ્યું જ નહીં, તો એક પત્તું એની ઉપર ઊંધું મૂકી દેવાનું. ઉપરથી લઈને એક પત્તું ઊંધું મૂકી દેવાનું. તો આ 2 થપ્પી થઈ. હવે આપણે ત્રીજી કરીએ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. તો અહીંયા પણ એકે મેચિંગ પત્તું આવ્યું નથી, તો આની ઉપર પણ ઉપરનું એક પત્તું આપણે ઊંધું મૂકી દઈએ. હવે ફરી પાછી ચોથી અને છેલ્લી થપ્પી. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. તો અહીંયા પણ એકે મેચિંગ પત્તું આવ્યું નથી, તો એની ઉપર પણ ચોથી ઢગલી ઉપર પણ એક પત્તું આપણે ઊંધું મૂકી દઈએ. તો 3 ઢગલી ઊંધા પત્તાની છે અને એક જ ઢગલી માત્ર ચત્તા પત્તાની છે.
બરાબર.
જેટલી ઢગલી ચત્તા પત્તાની આવી હોય એનો કાઉન્ટિંગ સરવાળો કરવાનો હોય, પણ અહીંયા એક જ ઢગલી છે અને એમાં 7 લખેલું છે, તો એનો અર્થ એ કે આપણા હાથમાં રહેલા પત્તામાં 7મું પત્તું એ તમારું ખેંચેલું પત્તું હશે. તો જો 1, 2, 3, 4, 5, 6 અને આ 7મું પત્તું આ તમે ખેંચ્યું હતું,
હા, ભલાઈનું એક બરાબર સાચું.
બરોબર ને?
હા, એ જ મળી ગયું.
જો બે ઢગલીમાં ચત્તા પત્તા રહ્યા હોય તો એ બેનો સરવાળો કરવાનો અને એટલામું પત્તું હોય. ચારેયમાં ચત્તા પત્તા હોય તો ચારેયનો સરવાળો કરવાનો.
પણ આમાં ચોથામાં તે માથે આવ્યું હોય તો શું કરવાનું?
સમજાઈ ગયું? હવે એ આપણે બીજી વખત હજુ એકવાર રમીએ એટલે તમને વધારે ખ્યાલ આવી જાય, ત્યારે હું તમને એ બતાવીશ કે ચારે ચાર પત્તા ઊંધા થાય તો શું કરવાનું.
બરાબર, ફરી વાર.
તો આપણે ફરીવાર કરીએ. તમને સમજાઈ જાય ને બરોબર આ જાદુ, તો તમે પણ કરજો અને તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ્સ કરીને જણાવજો. તમારી કોમેન્ટ ન આવે તો મને કેવી રીતે ખબર પડે કે તમને આ જાદુ ગમ્યું કે નહીં, આવડ્યું કે નહીં? તો જરૂરથી કોમેન્ટ્સ કરજો. જો ફરી વખત આપણે કરીએ, આ તમને વધારે સમજાઈ જાય એટલે બે વખત કરું છું. પહેલાં 9 પત્તા કાઢી લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો આ 9માંથી કોઈ પણ એક પત્તું તમે ખેંચી લો. એ તમે જેમાંથી ખેંચ્યું એની ઉપર મૂકી દો. મતલબ કે નીચેથી 9મું પત્તું તમારું ખેંચેલું પત્તું છે, હું નથી જાણતી તમે કયું ખેંચ્યું, અને બાકીના બધા પત્તા એની ઉપર મૂકી દેવાના. હવે પાછું આપણે 10થી 1 ઊંધી ગણતરી કરવાની. તો આ 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. આ વખતે એકે પત્તું મેચિંગ નીકળ્યું નથી, તો આમાંથી એક પત્તું એની ઉપર ઊંધું મૂકી દેવાનું. હવે ફરી બીજી ઢગલી, 10, 9, 8. જો હું 8 બોલી અને અઠ્ઠો આવ્યો તો એની ઉપર ઊંધું પત્તું મૂકવાનું રહેતું નથી. હવે ત્રીજી ઢગલી, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 1. તો આમાં પણ એક મેચિંગ પત્તું આવ્યું નથી 1 સુધી, તો એની ઉપર એક ઊંધું પત્તું મૂકી દેવાનું. હવે છેલ્લી ઢગલી 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2. જો 2 બોલી અને દૂડી આવી તો એની ઉપર ઊંધું પત્તું મૂકવાનું નથી. હવે જે હમણાં તમે પ્રશ્ન કહેતા હતા એ હું તમને કહું. ચારેય પત્તા, ચારેય ઢગલી ઉપર જો ઊંધું ઊંધું પત્તું મૂકવાનું આવ્યું હોય તો ચોથી ઢગલીનું ઊંધું પત્તું તમારે ઉપરથી લઈને નથી મૂકવાનું, પણ નીચેથી લઈને મૂકવાનું છે. અને ઉપરનું પહેલું પત્તું જે હોય એ તમારું ખેંચેલું પત્તું હોય. સમજાઈ ગયું?
હા,
ચારેય પત્તા, ચારેય ઢગલી ઉપર જો ઊંધા પત્તા મૂકવાના થયા હોય તો ચોથી ઢગલી ઉપર મૂકવાનું ઊંધું પત્તું નીચેથી લઈને મૂકવાનું.
બરાબર.
અને સૌથી પહેલું પત્તું જે હોય એ તમારું ખેંચેલું પત્તું હોય.
બરાબર, સમજાઈ ગયું.
પણ અહીંયા તો બે ઊંધા છે અને બે ચત્તા છે, તો જેટલા ચત્તા હોય એનો સરવાળો કરવાનો.
બે છતાં
તો 8 ને 2 10, તો અહીંથી 10મું પત્તું એ તમારું ખેંચેલું પત્તું હોય તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10.
10.
આ ખેંચ્યું તું,
હા, ફલઈનો સત્તો, બરાબર, સાચું.
બરોબર ને?
હા હો, સરસ છે.
કેવું લાગ્યું આ જાદુ?
બહુ સરસ છે આ તો.
સરસ છે ને?
હા.
થોડુંક મગજ ચકરાવે ચડે એવું છે, પણ સમજાઈ જાય તો એકદમ સરળ છે.
હા,
તો તમે પણ આ પ્રમાણે જાદુ કરજો અને મને જણાવજો કે મારા જાદુ તમને ગમે છે કે નહીં, તમને આવડે છે કે નહીં.
બરાબર છે. બરાબર.
તો નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.